નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં છેલ્લા ચાર દિવસથી ગરમીએ તાંડવ મચાવ્યું. મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર. રાજકોટ શહેર જિલ્લામાં ઉનાળાના પ્રારંભે ભારે ગરમીને લઈ લોકો હેરાન પરેશાન. આગામી બે દિવસ હજુ પણ તાપમાનનો પારો વધવાની શક્યતા. આંદોલન બાદ યુનિવર્સિટીએ નિર્ણય બદલ્યો. ત્રણ વર્ષના કોર્સમાં ફીનો કોઈ જ વધારો નહીં. ચાર વર્ષના આર્ટ્સ અને કોમર્સના કોર્સમાં જ ફી વધારો લાગુ. છેલ્લા ત્રણ દિવસમાં ગરમીનો પારો ત્રણ પોઈન્ટ ત્રણ ડિગ્રી ઘટ્યો. પારો દોઢ ડિગ્રી ગગડી અડત્રીસ પોઈન્ટ પાંચ, રવિવાર સુધીમાં ચોત્રીસ થઈ જશે. ચોવીસ કલાક બાદ ગરમીથી રાહત થશે. હીટવેવથી બચવા માટે તંત્રએ સૂચનો કર્યા. રાજકોટ સહિત રાજ્યભરમાં છેલ્લા ચાર દિવસથી આકાશમાંથી અગનગોળા વરસાવતી ગરમી પડી રહી છે. રાજકોટમાં ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે તાપમાનનો પારો પ્રમાણમાં વધુ ઊંચો રહ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં તારીખ એકથી બાર માર્ચ દરમિયાન મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી નોંધાયું હતું. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હજુ હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટીને ઓગણચાળીસ ડિગ્રી સુધી આવી જશે. રાજકોટમાં બુધવારે બેતાળીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હાલમાં ગુજરાત ઉપર સર્જાઈ રહેલી વાતાવરણની સ્થિતિ જોતા ગુજરાતવાસીઓને ચોવીસથી છત્રીસ કલાક બાદ મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસના ઘટાડા સાથે ગરમીથી આંશિક રાહત મળવાની શક્યતાઓ છે. રાજકોટ સહિત રાજ્યભરમાં માર્ચ મહિનામાં જ આકરી ગરમી પડવાનું શરૂ થઈ ગયું છે. તેમજ હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં હીટવેવને લઈને અલર્ટ પણ જાહેર કર્યું છે. ત્યારે રાજકોટ જિલ્લામાં આકરી ગરમીને લઈને આરોગ્ય વિભાગે તકેદારીના પગલાં લીધા છે.
ઈઆરપી માટે રૂપિયા પાંચ કરોડ, એનઈપી બે હજાર વીસના અમલીકરણ માટે રૂપિયા નેવું લાખ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ યુનિવર્સિટીના કાર્યક્રમો માટે રૂપિયા ચાળીસ લાખનો ખર્ચ થશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશીની અધ્યક્ષતામાં મળેલી ફાઇનાન્સની બેઠકમાં રૂપિયા બસો એક પોઈન્ટ છવ્વીસ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલું છે. ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને મફત શિક્ષણ આપવા માટે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીથી બાર માર્ચ સુધી રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. તેમજ આરટીઈની વેબસાઇટ ઉપર યુઝરની સંખ્યા વધી જવાને કારણે અને પોર્ટલ ધીમું ચાલવાને કારણે ફોર્મ ભરવાની મુદત સોળ માર્ચ સુધી વધારી છે. શિપ રિસાયકલિંગ ક્ષેત્રે દક્ષિણ એશિયાના દેશોનો દબદબો સમગ્ર વિશ્વમાં છે અને દક્ષિણ એશિયામાં ભારતના અલંગનો હિસ્સો મોખરે છે. આગામી જૂન મહિનામાં સમગ્ર વિશ્વમાં શિપ રિસાયકલિંગ ક્ષેત્રે અમલી બનનારા હોંગકોંગ કન્વેન્શનની ખૂટતી કડીઓ જોડવામાં તમામ દેશમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ઉત્તર પશ્ચિમ રેલવેના બિકાનેર મંડળના મોલીસર અને ચુરુ સ્ટેશનો વચ્ચે પેચ ડબલિંગ કાર્ય માટે કામગીરી ચાલી રહી છે. આ કામગીરી બ્લોકને કારણે ભાવનગર ડિવિઝનના ભાવનગર ટર્મિનસ સ્ટેશનથી ચાલતી ભાવનગર હરિદ્વાર એક્સપ્રેસ ટ્રેન મે મહિનામાં જ રદ કરવામાં આવી છે. માર્ચના બીજા સપ્તાહથી જ જિલ્લામાં ગરમીનો પ્રકોપ વધ્યો છે. ખાસ કરીને બપોરે એકથી પાંચ વાગ્યા સુધી લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. આરોગ્ય વિભાગે નાગરિકોને હાઇડ્રેટેડ રહેવા અને ગરમીથી બચવા સાવચેતી રાખવા સૂચન કર્યું છે. ઉનાળાની આકરી ગરમીની શરૂઆત વચ્ચે ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં ઓગણીસો ઓગણત્રીસ પોઈન્ટ વીસ એમસીએમની જળસંગ્રહની ક્ષમતા સામે સાતસો ચોપન પોઈન્ટ પંચોતેર એમસીએમ પાણીનો જથ્થો સંગ્રહિત છે, એટલે કે કુલ ઓગણચાળીસ ટકા જળસંગ્રહ છે. તે પૈકી ચોત્રીસ ટકા પાણીનો જથ્થો વપરાશ લઈ શકાય છે. ઊંઝા પંથકમાં ઉનાળાની દસ્તક સાથે ગરમીનો પારો ધીમે ધીમે વધવા લાગ્યો છે. સવાર બાદ ભર બપોરે ગરમીનો અહેસાસ વધુ થઈ રહ્યો છે. રાજમાર્ગો પર બરફના ગોળા તેમજ લીંબુ શરબત, જ્યુસ અને શેરડીના સિંચોડા જોવા મળી રહ્યા છે. ભાવનગર શહેર અને જિલ્લામાં ફાગણ માસમાં જ વૈશાખ જેવી ગરમી અનુભવાઈ રહી છે. સિઝનનું તાપમાન સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. લોકો આ કાળઝાળ ગરમીથી પરેશાન બન્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી ધૂળેટીના તહેવારો બાદ તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓ છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ.